નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજ
આજે આણંદના મૃતક સલમાન વોહરાના સમર્થનમાં આણંદ અને ખેડા જિલ્લાના શહેરોમાં બંધની અસર જોવા મળી. ગાંધીજીના ગુજરાતમાં ન્યાય માટે વલખા મારતી પ્રજા, સબકા સાથ સબકા વિકાસ અંતિમ પગલું, નામદાર હાઈકોર્ટ સમક્ષ દાખલ થશે ફરિયાદ. આણંદના મૃતક સલમાન વોહરાને ન્યાય મળે તે હેતુસર આણંદની સાથે મુસ્લિમ વસ્તી ધરાવતા બીજા શહેરોમાં પણ બંધ અસર જોવા મળી. આણંદ આજે બંધ, સાથે સાથે મુસ્લિમ વસ્તી ધરાવતા ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના શહેરો નડિયાદ, ચાંગા, સોજિત્રા, ભાલેજ તેમજ ઠાસરા, કંજરીમાં મૃતક સલમાન વોહરાના સમર્થનમાં તમામ વેપારી, લારી ગલ્લા, દુકાનદાર, ફેરિયા, રિક્ષા ચાલકો વગેરે બંધ રાખી મૃતક સલમાન વોહરાને ન્યાય મળે તે હેતુથી સ્વૈચ્છિક ધંધા રોજગાર બંધ રાખ્યું. અગાઉ ચીખોદરા ટુર્નામેન્ટ મેચ દરમિયાન સલમાન વોહરા નામી યુવકનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારજનનો આક્ષેપ છે કે ભૂતપૂર્વ ધારાસભ્યના પુત્રની ધરપકડ કેમ ન કરવામાં આવી? મુખ્ય આરોપી તે હોવાનો દાવો મૃતકના પરિવારજનો કરી રહ્યા છે. પોલીસ દ્વારા શરૂઆતમાં 9 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી, પણ મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં પોલીસ કેમ આટલો ટાઈમ લઈ રહી હોય તેવું એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. શું પોલીસ પર કોઈ રાજકીય દબાવ છે? શા માટે પોલીસ કોઈ પગલાં લેતી નથી? મુખ્ય આરોપીને સજા મળે તે હેતુથી આજ સદંતર આણંદ બંધ કરવામાં આવ્યું. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
શું આપનું નામ?
અકરમ વોરા.
આ કયું ગામ છે?
કંજરી.
આજે કંજરીની અંદર જે બજાર બંધ કરવામાં આવ્યું છે એ બાબતે આપનું શું કહેવું છે?
આ અમે એમને સહકાર આપવા માગીએ છીએ. આમ જે સલમાનભાઈ વોરાને જે આ કથિત રીતે માર મારી અને જો એમને મારવામાં આવ્યા છે, એના માટે અમે કોઈ સાચી રીતે એમને મળે એના માટે અમે લોકોએ બંધ, સ્વૈચ્છિક રીતે બંધ પાડ્યું છે.
જી, આપનું નામ જણાવશો?
મારું નામ સોહિલ ચિસ્તિયા છે.
આજે જે તમે જે બંધનું એલાન મુસ્લિમ સમાજને કરેલું હતું તે તમે શું કહેવા માગશો?
આજે અમે 22 જૂનના રોજ મરહુમ સલમાન વોરાની જે ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હતી એ વાતના આજે એક મહિના ઉપર થયું, તેમ છતાંય મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી અને વર્તમાન ધારાસભ્યના પુત્રનું સીધી સંડોવણી હોવા છતાં, નજરે જોવાના સાક્ષી હોવા છતાં, પૂરતા પુરાવા આપ્યા હોવા છતાં તેની ધરપકડ નથી થઈ. તેની વારંવાર અમે લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરી, તેમ છતાં કોઈપણ જાતનું નિરાકરણ ના આવતા અમે શૈક્ષિક મુસ્લિમ સમાજ વતી આણંદ શહેર બંધનું એલાન આપવામાં આવેલ હતું. તેનો બહુ પ્રચંડ બહુમતીથી સમર્થન મળ્યું અને તેના અનુસંધાને આણંદનું તો મળ્યું, પણ તેની સાથે સાથે અત્યારે અમે ઠાસરા મુકામે ઊભા છે. ઠાસરા છે, ઉમરેઠ છે, કંજરી છે, સોજિત્રા છે, તારાપુર છે, ચાંગા છે, હાડપુર છે, ભાલેજ છે, આ બધા ગામોએ સામેથી આની અંદર સમર્થન બતાવ્યું અને ગામની અંદર સ્વૈચ્છિક બંધ પાડ્યું. અત્યારે અમે ઠાસરા મુકામે ઊભા છે. ઠાસરામાં સમસ્ત મુસ્લિમ સમાજ અને સાથે સાથે બીજા સમાજના ભાઈઓએ પણ આની અંદર બંધમાં જોડાઈને મરહુમ સલમાનની ન્યાયની લડત લડવા માટે સમર્થન આપેલ છે. તે વાતનું અમે તહે દિલથી બધાનો આભાર માનીએ છીએ અને પોલીસ પ્રશાસને પણ આ બંધના એલાનની અંદર અમને પૂરું સમર્થન આપેલ છે અને પૂરી રીતે સાથ સહકાર કરેલ છે.
બંધના એલાન બાદ તમારી આગળની કાર્યવાહી શું રહેશે?
જો બંધના એલાન બાદ અમને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈશું અને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશું, પણ મરહુમ સલમાન વોરાના જે આરોપીઓ છે તેમના કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરીશું ને ત્યાં સુધી અમે ચાલ નહીં મૂકીએ. એની સામે પૂરેપૂરી કાયદાકીય લડત લડીશું.
આણંદ પોલીસ પ્રશાસન માટે તમે કંઈ કહેવા માગશો?
આણંદ પોલીસ પ્રશાસન પ્રત્યે તો એવું છે કે ટાઉન પોલીસે બંધની અંદર અમને સાથ સહકાર આપ્યો છે, પણ રૂરલ પોલીસ સ્ટેશનની અંદર અમે એક મહિનાથી એવું સમજો કે ન્યાય માટે વલખા મારી રહ્યા હતા. ના છૂટકે અમારી ન્યાયની અપીલ મુસ્લિમ સમાજની સરકાર સુધી જાય એના માટે અમારા બંધ પાડવાની જરૂર પડી છે.